સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આપણે આજે Gadhada Pratham નું ૭૬ મું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો આ વચનામૃતના વિભાગમાં 25 માર્ક્સ હોય છે, તેમાં કુલ 5 પ્રશ્નો પૂછવામાં આવે છે. એમાં પહેલો પ્રશ્ન હોય છે એક વાક્યમાં જવાબ લખો. બીજો પ્રશ્ન હોય છે મુદ્દાસર જવાબ લખો. ત્રીજો પ્રશ્ન હોય છે દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચોથો પ્રશ્ન હોય છે અભ્યાસના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો. અને પાંચમો પ્રશ્ન હોય છે અવતરણોની પૂર્તિ કરો. તો એ સબ બધું જોઈએ તે પહેલાં આપણે આ વચનામૃત સદગુરુ સંત પૂજ્ય ત્યાગવલ્લભદાસ સ્વામીના મુખથી સાંભળીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada Pratham પ્રકરણનું ૭૬મું. ક્રોધી, ઈર્ષાવાળો, કપટી અને માનીનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના પ્રથમ જ્યેષ્ઠ સુધી એકાદશીને દિવસ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ પોતાના ઉતારાને વિશે વિરાજમાન હતા ને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મોટા મોટા સાધુ કેટલાક બેઠા હતા. તેમની આગળ શ્રીજી મહારાજે વાર્તા કરી જે ક્રોધી, ઈર્ષાવાળો, કપટી અને માની એ ચાર પ્રકારના જે મનુષ્ય તે જો હરિભક્તો હોય તો પણ તે સાથે અમારે બને નહીં. અને ક્રોધ અને ઈર્ષા એ બે માનને આશરે રહે છે. અને કામીનો તો અમારે કોઈ કાળે વિશ્વાસ જ નથી જે એ સત્સંગી છે. અને કામી તો સત્સંગમાં હોય તો એ વિમુખ જેવો છે. અને જેને પંચવર્તમાનમાં કોઈ વાતે ખોટ ન હોય અને ગમે તેવા વચનના ભીડામાં લઈએ અને એનું ગમતું મુકાવીને અમારા ગમતામાં રાખીએ તો પણ કોઈ રીતે દેહ પર્યંત મૂંઝાય નહીં, એવો હોય તે પાક્કો સત્સંગી છે. અને એવા હરિભક્તો ઉપર અમારે વગર કર્યું સહેજે જ હેત થાય છે. અને એવા ગુણ ન હોય તો હેત કરવા જઈએ તોય પણ હેત થાય નહીં. અને અમારી તો એ જ પ્રકૃતિ છે જે જેના હૃદયમાં ભગવાનની એવી પરિપૂર્ણ ભક્તિ હોય તે ઉપર જ હેત થાય છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે Gadhada Pratham પ્રકરણનું ૭૬મું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેના 4 પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ.
પ્રશ્ન 1, મહારાજને કોની સાથે બનતું નથી? જવાબ છે, ક્રોધી, ઈર્ષાવાળો, કપટી અને માની એ ચાર પ્રકારના મનુષ્ય તે જો હરિભક્ત હોય તો પણ તે સાથે અમારે બને નહીં. પ્રશ્ન 2, ક્રોધ તથા ઈર્ષાને શાને આધારે થાય છે? જવાબ છે, ક્રોધ અને ઈર્ષ્યા એ બે માનને આધારે થાય છે. પ્રશ્ન 3, કોણ સત્સંગી હોય તોય વિમુખ જેવો છે? જવાબ છે, કામી હોય તે સત્સંગમાં હોય તો પણ વિમુખ જેવો છે. પ્રશ્ન 4, શ્રીજી મહારાજની પ્રકૃતિ કેવી છે? તો જવાબ છે, અમારી તો એ જ પ્રકૃતિ છે જે જેના હૃદયમાં ભગવાનની એવી પરિપૂર્ણ ભક્તિ હોય તેના ઉપર જ હેત થાય છે. પ્રશ્ન 5, કેવો મનુષ્ય હરિભક્ત હોય તો પણ શ્રીજી મહારાજને તે સાથે બને નહીં? જવાબ છે, ક્રોધી, ઈર્ષાવાળો, કપટી અને માની એ ચાર પ્રકારના જે મનુષ્ય તે જો હરિભક્ત હોય તો પણ શ્રીજી મહારાજને તે સાથે બને નહીં. હવે બીજો પ્રશ્ન જે હોય છે એમાં મુદ્દાસર જવાબ લખવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન નીકળી શકે, પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, શ્રીજી મહારાજને કોના ઉપર વગર કર્યું સહેજે જ હેત થાય છે? અથવા કેવા હરિભક્ત ઉપર શ્રીજી મહારાજને વગર કર્યું હેત થાય છે? અથવા Gadhada Pratham 76 મુજબ પાકા સત્સંગીના કયા લક્ષણ છે? આ બધાનો એક જ જવાબ છે. તો જોઈએ, જેને પંચ વર્તમાનમાં કોઈ વાતે ખોટ ન હોય અને ગમે તેવા વચનના ભીડામાં લઈએ અને એનું ગમતું મુકાવીને અમારા ગમતામાં રાખીએ તો પણ કોઈ રીતે દેહ પર્યંત મુજાય નહીં, એવો હોય તે પાક્કો સત્સંગી છે અને એવા હરિભક્ત ઉપર અમારે વગર કર્યું સહેજે જ હેત થાય છે. ત્રીજો પ્રશ્ન હોય છે એ આમાંથી આપણે કંઈ ઉદ્ભવી શકતા નથી. તો આપણે ચોથા પ્રશ્નમાં જોઈએ કે એમાં અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ 3થી 4 લીટીમાં. તો ચાલો આપણે જોઈએ આ વચનામૃતમાંથી કેવો પ્રશ્ન ઉદ્ભવી શકે. પ્રશ્ન 1, માન ભંગ થયેલા પૂર્ણાનંદ સ્વામી મહારાજને છોડીને ગયા. સંદર્ભ, ક્રોધી, ઈર્ષાવાળો, કપટી અને માની એ ચાર પ્રકારના જે મનુષ્ય તે જો હરિભક્ત હોય તો પણ તે સાથે અમારે બને નહીં અને ક્રોધ અને ઈર્ષ્યા એ બે માનને આશરે રહે છે.
સમજૂતી: ભગવાન અને ભગવાનના સંતને સંગે રહેવું હોય કે તેમને રાજી કરવા હોય તો ક્રોધ, ઈર્ષ્યા, કપટ અને માન છોડવું પડે, તો જ ભગવાન અને સંત સાથે રહેવાય. પ્રશ્ન 2, મછિયાવના ફોઈબા શ્રીજી મહારાજનું ગમતું ન કરી શક્યા. જવાબમાં સંદર્ભ જોઈએ. જેને પંચ વર્તમાનમાં કોઈ વાતે ખોટ ન હોય અને ગમે તેવા વચ્ચેના ભીડામાં લઈએ અને તેનું ગમતું મુકાવીને અમારા ગમતામાં રાખીએ તો પણ કોઈ રીતે દેહ પર્યંત મુજાય નહીં, અને એવો હોય તે પાકો સત્સંગી છે. અને તેવા હરિભક્ત ઉપર અમારે વગર કર્યું સહેજે જ હેત થાય છે. સમજૂતી છે, ભક્તિમાં સ્વભાવ આડા આવે તો તે ત્યાગ કરી દેવો, પણ ભગવાન થકી કાંઈક અધિક સમજવું નહીં. આમ ફૈબાને સ્વભાવ આડા હોવાથી મહારાજનું ગમતું ન કરી શક્યા. પ્રશ્ન 3, કુંડળના હથિયા પટગરે ગાડાને બચકું ભર્યું. જવાબમાં સંદર્ભ જોઈએ. ક્રોધી, ઈર્ષ્યાવાળો, કપટી અને માની એ ચાર પ્રકારના જે મનુષ્ય તે જો હરિભક્ત હોય તો પણ તે સાથે અમારે બને નહીં, અને ક્રોધ અને ઈર્ષ્યા એ બે માનને આશરે રહે છે. સમજૂતી જોઈએ. ક્રોધી, ઈર્ષ્યાવાળો, કપટી અને માની એ ચાર પ્રકારના મનુષ્ય તેમનો કોઈ ભરોસો નહીં, ક્યારે શું કરે. એવી વ્યક્તિ હરિભક્ત હોય તો પણ તે સાથે મહારાજને બનતું નથી. પ્રશ્ન 4, ગુણાતીતાનંદ સ્વામીની પ્રસાદીની ચોકડી ખોદાવી નાખી. અથવા જો સત્સંગી હોય પણ સાસુ વહુની ઈર્ષ્યા કરે તેની સાથે શ્રીજી મહારાજને બને નહીં. સંદર્ભ જોઈએ. ક્રોધી, ઈર્ષ્યાવાળો, કપટી, માની એ ચાર પ્રકારના જે મનુષ્ય તે જો હરિભક્ત હોય તો પણ તે સાથે અમારે બને નહીં, અને ક્રોધ અને ઈર્ષ્યા એ બે માનને આશરેલા છે. સમજૂતીમાં જોઈએ. 1, ઈર્ષ્યાવાળાને સારા નરસાનું ભાન રહેતું નથી. ઈર્ષ્યાવાળો કોઈની મર્યાદા પણ રાખી શકતો નથી. ઈર્ષ્યાવાળાની સોબત પણ બુદ્ધિ બગાડે છે. એટલે ઈર્ષ્યાવાળાની વાત સાંભળીને સ્વામીની પ્રસાદીની ચોકડી ખોદાવી નાખી. સમજૂતી 2, ક્રોધી, ઈર્ષ્યાવાળો, કપટી અને માની એ ચાર પ્રકારની વ્યક્તિ હરિભક્ત હોય તો પણ મહારાજને તેની સાથે બનતું નથી. જો એવો સ્વભાવ રાખીએ તો મહારાજને આપણી સાથે બને જ નહીં, તો ધ્યાનમાં ક્યાંથી જવાય? માટે ઈર્ષ્યાવાળા સ્વભાવનો ત્યાગ કરવો. પ્રશ્ન 5, મૂળજી બ્રહ્મચારીની કોઈ ભૂલ નહોતી, છતાં શ્રીજી મહારાજે વચનના ભીડામાં લીધા, પરંતુ બ્રહ્મચારી મૂંઝાયા નહીં. જવાબ સંદર્ભ જોઈએ. જેને પંચવર્તમાનમાં કોઈ વાતે ખોટ ન હોય અને ગમે તેવા વચનના ભીડામાં લઈએ અને તેનું ગમતું મુકાવીને અમારા ગમતામાં રાખીએ તો પણ કોઈ રીતે દેહ પર્યંત મૂંઝાય નહીં, એવો હોય તે પાક્કો સત્સંગી છે. અને એવા હરિભક્તો ઉપર અમારે વગર કર્યું સહેજે જ હેત થાય છે. સમજૂતી જોઈએ. અહીં મહારાજ પોતાને કેવો હરિભક્ત ગમે છે તે બતાવે છે. ભગવાન અને સંત જ્યારે આપણું મનનું ધાર્યું મુકાવે ત્યારે આપણે જરા પણ થડકો ન થાય અને મૂંઝાઈએ નહીં તો ભગવાનની મારાના મણકામાં આપણે આવી જઈએ. પ્રશ્ન 6, દુર્વાસા ઋષિ પાછળ સુદર્શન ચક્ર પડ્યું. જવાબમાં જોઈએ સંદર્ભ. એમાં એક છે, બીજા સર્વે અપરાધ માફ કરે છે પણ ભગવાનના ભક્તનો દ્રોહ કરે એ અપરાધ ભગવાન માફ નથી કરતા, પ્રથમના 71 પ્રમાણે. અને બીજું, ક્રોધી, ઈર્ષાવાળો, કપટી ને માની એ ચાર પ્રકારના જે મનુષ્ય તે જો હરિભક્ત હોય તો પણ તે સાથે અમારે બને નહીં. અને ક્રોધ અને ઈર્ષ્યા એ બે માનને આશરે રહે છે, Gadhada પ્રથમના 76 પ્રમાણે. એની સમજૂતી જોઈએ. એક, દુર્વાસાએ અમરીશ રાજાનો દ્રોહ કર્યો તો સુદર્શન ચક્ર તેમની પાછળ પડ્યું ને ભગવાન પણ તેને પાછું વારવા માટે સમર્થ ન રહ્યા. માટે ભગવાનના ભક્તનો દ્રોહ ક્યારેય ન કરવો. બીજું, ક્રોધવાળા સારા નરસાનું ભાન રહેતું નથી. ક્રોધવાળો કોઈની મર્યાદા પણ રાખી શકતો નથી, એટલે ક્રોધીની સોબત પણ બુદ્ધિ બગાડે છે. હવે પાંચમા પ્રશ્નમાં અવતરણોની પૂર્તિ કરવાની હોય છે, જેના 3 ગુણ હોય છે. તો જોઈએ આ વચનામૃતમાંથી કેવા અવતરણ પૂછી શકાય. અવતરણ 1, જેને પંચ વર્તમાનમાં કોઈ વાતે ખોટ ન હોય અને ગમે તેવા વચનના પીડામાં લઈએ અને એનું ગમતું મુકાવીને અમારા ગમતામાં રાખીએ તો પણ કોઈ રીતે દેહ પર્યંત મૂંઝાય નહીં, એવો હોય તે પાક્કો સત્સંગી છે. અને એવા હરિભક્ત ઉપર અમારે વગર કર્યું સહેજે જ હેત થાય છે.
મારા વાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.